પૂનમ ના આ પવિત્ર અવસરે છેલ્લા અનેક દિવસોથી ગુજરાતના ખૂને ખૂનેથી માઈ ભક્તો પગ પાલે અંબાજી ખાતે માં અંબેના દર્શનાર્થે પધારી રહ્યા છે હું સનાતની ધર્મના સૌ સંસ્થાઓનો આભાર માનવા માંગુ છું કે આ માઈ ભક્તો મનમાં વિચાર આવે કે માની ભક્તિ કરવા માટે અંબાજી પગ પાલે જવું છે અને ઘરથી ચાલતા નીકળી જાય સાહેબ અંબાજી સુધી પહોંચે ત્યાર સુધી દર કિલોમીટરે હજારોની સંખ્યામાં લોકો આ માઈ ભક્તોની સેવા કરવા માટે આતુર હોય મેં અનેક એવા માઈ ભક્તો જોયા છે કે જે પોતાના ઘરે પાણીનું ગ્લાસ નથી ભરતા એવા લોકો આ હજારો લોકોના રસ્તા ઉપર પગ દબાવવાનું કામ કરે છે એવા સૌ ભક્તોને હું બે હાથ જોડીને રાજ્ય સરકાર વતી તેમનો આભાર માનું છું માં અંબાના ચરણોમાં તે સૌ લોકો માટે પ્રાર્થના કરું છું અને સાથે સાથે આ વર્ષે गुजरात सरकार द्वारा तमाम रस्ताओ पर बाथरूम टॉयलेट मेडिकल फेसिलिटीज सफाई फेसिलिटीज आ बदीज व्यवस्थाओं खूब मोटा पाये वारो करम आ वर्ष आप सब जाए कि संख्या में मा भी मई भक्तों खूब मोटा प्रमाण में वारो आ वर्षे तो भी कोई भी जगह पर कचरो नहीं આપ જોઈ શકો છો કે આજે આખો રસ્તો ચારે તરફ સફાઈ માટે હજારોની સંખ્યામાં સ્વચ્છતા દૂતો કામ કરી રહ્યા છે આ સૌ સૌ સ્વચ્છતા દૂતોને મારા સફાઈ રાખનાર ભાઈ બહેનોને હું આજે માના ચરણોમાંથી તેમને વંદન કરું છું કે આપ સૌના સહયોગથી ગુજરાત ચારે દિશા પર સ્વચ્છ અને સ્વસ્થ રહી શકે છે તે બદલ બી આપ સૌનો આભાર હું આજે ભાદરવી પૂનમના શુભ અવસરે મા અંબાના ચરણોમાં વંદન કરવા માટે ગુજરાતની શાંતિ અને સલામતી માટે ગુજરાતની સમૃદ્ધિ માટે ગુજરાત પોલીસ સાથે મળીને ગુજરાત પોલીસ વતી વર્ષો વર્ષની જે પરંપરા છે મા અંબાના મંદિર પર જે ધ્વજા ચડાવવાની જે પરંપરા છે એ પરંપરાને આગળ વધારતા આજે ગુજરાત પોલીસ જોડે આ યાત્રામાં જોડાયેલો હું મારા પોલીસ પરિવારના જવાનો શાંતિ ને સલામતી સાથે સાથે માં અંબાની કઈ રીતે ભક્તિ કરતા હતા રાત દિવસ સમય જોયા વગર

મંદિર પ્રાંગણ સાફ કરતા ગુજરાત પોલીસની બહેનોને આપણે સૌ સૌ લોકોએ જોયા પોલીસના પૂનમનો માત્ર બંદોબસ્ત નો મેલો નથી આ આપણા ગુજરાતની આસ્થાનો સૌથી મોટો મેલો છે અને એ મેલા નો બંદોબસ્ત બનાસકાંઠા પોલીસ દ્વારા ખૂબ જ અદભુત રીતે પૂનમ નો મેલો હોય ગુજરાત તહેવારો છે અને ગુજરાતના લોકો શાંતિથી થી અને ઉત્સાહપૂર્વક બનાવી શકે તે માટે ગુજરાત પોલીસ હંમેશા